દોસ્તો, બોટાદના ખેડૂતો દ્વારા એમના પાસેથી લેવામાં આવતો કડદો જે છે એમના વિરોધમાં આંદોલન થયું હતું અને ત્યારબાદ ખેડૂતોની મહાપંચાયત આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ દ્વારા બોલાવવામાં આવી હતી. પરંતુ આ દરમિયાન જે ઘટનાઓ બની એમના વિડીયોઝ પણ આપણી સામે આવ્યા. આ ઘટના ખૂબ ચોંકાવનારી ઘટના હતી, કારણ કે આ મહાપંચાયતના કેટલાક લોકો જે છે એમના દ્વારા પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો, તો પછી પોલીસ દ્વારા જે છે પથ્થરમારો જે કરનારા લોકો છે એમની ધરપકડ કરવામાં આવી. તો આમ આદમી પાર્ટીનું એવું પણ નિવેદન હતું કે કેટલાક લોકો જે નિર્દોષ ખેડૂતોની પણ ધરપકડ થઈ છે. ત્યારબાદ આમ આદમી પાર્ટીના બે નેતાઓની પણ ધરપકડ થઈ, ત્યારે એમને લઈને સમાચાર આવી રહ્યા છે. શું છે અપડેટેડ માહિતી જાણવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ તો આ મામલો ત્યારે ચર્ચાનો વિષય બને છે જ્યારે બોટાદમાં ખેડૂતો પાસેથી એમને પૂરતો ભાવ ન મળવાને કારણે ખેડૂતો રસ્તા ઉપર આવે છે. એક બાદ એક ખેડૂતો સક્રિય થતાની સાથે જ આમ આદમી પાર્ટીના બે નેતાઓ પણ ચર્ચામાં આવે છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ નામના બે નેતાઓ જે છે આમ આદમી પાર્ટીના એવો નેતાઓ જે છે એમની આગેવાનીમાં ખેડૂતોની મહાપંચાયત તો બોલાવવામાં આવે છે, પરંતુ આ મહાપંચાયત દરમિયાન જે ઘટનાઓ બને છે તેની પણ કોઈએ કલ્પના પણ નહોતી કરી. ત્યારબાદ દોસ્તો, આ ઘટનાના પડઘા એટલા પડ્યા કે એમની જે નેતાગીરી કરનારા લોકો છે એમની ધરપકડ કરવામાં આવી, આમ આદમી પાર્ટીના નેતાઓની ધરપકડ કરવામાં આવી અને આ તમામ બાબતનું સંયોજન આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલે પણ કર્યું કે અમારા નેતાઓને તમે ભલે જેલમાં પૂરી દો, મને પણ તમે જેલમાં પૂર્યો, અમારા નેતાઓને પણ જેલમાં પૂર્યા, પરંતુ નિર્દોષ ખેડૂતોને છોડવી મૂકવાની માંગ એમણે કરી છે અને એ વિડીયો એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી શેર પણ કર્યો છે. બીજી તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જેઓ વિસાવદરના ધારાસભ્ય છે, એમણે પણ આ ખેડૂતોને બચાવવા માટે, ખેડૂતોને ન્યાય મળે એ માટે એમણે પોતાનો ધારાસભ્ય તરીકેનો એક પગાર જે છે એ ખેડૂતો માટે વાપરવાની વાત કહી છે. અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ બોટાદમાં જે ઘટના બની છે, બોટાદમાં એમને એવું લાગી રહ્યું છે કે નિર્દોષ ખેડૂતોને પકડવામાં આવ્યા છે, તો આ સૌ ખેડૂતો જે એમને દિવાળી જે છે એમનો ઘરના દીવો ઓલવાઈ ન જાય એટલા માટે ધારાસભ્ય તરીકેનો એમનો પગાર પણ આ ખેડૂતો પાછળ વાપરવાની વાત કરી છે. તો બીજી તરફ આ રાજુ કરપડા અને આ પ્રવીણ રામ જેવા નેતાઓ જે છે એમની હવે બે દિવસ માટે રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ફરીવાર તારીખ વીસના રોજ તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, ત્યારબાદ એમનો નિર્ણય આવશે અને ત્યારબાદ આગળની કાર્યવાહીની ખબર પડશે. પરંતુ હાલ પૂરતા આ સમાચાર એટલા જ આવી રહ્યા છે. અહીંયા વિરામ આપીએ છીએ. આપનું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. સમગ્ર ઘટનાની વાત આપ કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય અને માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સાથે ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા વિડીયોઝની નોટિફિકેશન્સ તમને મળતી રહે સૌથી પહેલાં. ધન્યવાદ.